ગુડ મોર્નિંગ અને જય માતાજી. મારું નામ બાબરિયા અક્ષય છે. હું જુનાગઢથી બિલોંગ કરું છું. મેં ઘણીવાર અબ્રોડ જવા માટેની ટ્રાય કરેલી હતી, બટ મને લાગતું હતું કે એજન્ટ થ્રુથી કરાવશો તો મેં ઘણું સાંભળેલું હતું કે ફ્રોડ થાય છે. પણ મને હાલ રિસેન્ટલી એક યુટ્યુબ ચેનલ મળી છે, જે Go For The Best Rajubhai કરીને છે, જે હાલ પોતે અબ્રોડ હોવા છતાં આપણા કાઠિયાવાડી અને ગુજરાતી લોકો માટે ત્યાં જોબ લોકેટ કરે છે, જોબ સર્ચ કરે છે, આપને પ્રોવાઈડ કરાવે છે. એનું એટલું કામ છે કે જે પોસિબલ હોય ત્યાં સુધી એ વિધાઉટ એની કોસ્ટ. મને રિસેન્ટલી એની એક વિડીયો જોવા મળ્યો હતો કે જે Africa કોંગો માટેનો હતો, કે જેમણે રાજકોટ કોઈ કંપની એજન્ટ સાથે એને ટાઈઅપ કરેલું હતું, જેમનું નામ એને કોન્ટેક્ટ નંબર આપેલો હતો શક્તિસિંહભાઈ કરીને, જેમણે કીધેલું હતું કે વિધાઉટ એની કોસ્ટ એ તમને પ્રોવાઈડ કરાવે છે. એટલે મેં ત્યાં એપ્લાય કર્યું. પછી શક્તિસિંહભાઈને હું મળ્યો. શક્તિસિંહભાઈ હારે વાતચીત થતાં લાગ્યું કે નહીં, ટ્રસ્ટેડ બ્રાન્ડ છે અને ટ્રસ્ટેડ કંપની સાથે આપણું એ ટાઈઅપ કરાવે છે. પછી મેં ત્યાં એપ્લાય કર્યું અને હાલ અત્યારે મારું સિલેક્શન થઈ ગયું છે અને સિલેક્શન થઈ ગયું છે, કોન્ટ્રાક્ટ બી થઈ ગયો છે. રિસેન્ટલી હવે એકાદ મહિનાની અંદર વિઝા બી આવી જશે અને હું હાલ Africa નીકળી જઈશ. સો આ વિડીયો એટલા માટે જ બનાવું છું કે સ્પેશિયલી thank you for Shaktisinh કે આટલું કોપરેશન કર્યું અને સારી એવી ગાઈડલાઇન્સ આપી મને કે કઈ રીતના બધું હોય છે, કારણ કે હું ફર્સ્ટ ટાઈમ અબ્રોડ જાઉં છું, તો આ પોસિબિલિટી અને ત્યાં શું શું ફેઝિસ આવશે એ બધું એની વિગતવાર સમજાવ્યું. So thank you so much, Shaktisinh. અને આ વિડીયો એટલા માટે છે કે specially for thanks for Rajubhai. Rajubhai, thank you so much. તમે અમારા જેવા લોકો માટે ઘણું કરો છો અને કીપ it up, આ વર્ક કર્યા કરો. God bless you, thank you, જય માતાજી.
સાંભળ્યો તમે આ ભાઈને, એ Africa માટે સિલેક્ટ થઈ ગયો છે, એક પણ રૂપિયો આપવાનો નથી, ફ્રી ઓફમાં. હવે ગરીબ માણસ છે, ખબર નહીં ભાઈ કેવી પરિસ્થિતિ છે, મને ભાઈને ઓળખતોય નથી, પણ વાયા વાયા એનો વિડીયો મને આવ્યો છે, બરાબર. તો મેં કીધું તમારી સાથે શેર કરું તો તમને પણ ખ્યાલ આવે કે કઈ રીતના કામ થાય છે, બરાબર. કામ લોકોના થાય છે ને સારી રીતે થાય છે ને વગર પૈસે. એટલે આનાથી વિશેષ તો મારી માટે કંઈ સફળતા હોય જ નહીં એમ. મારી સફળતા છે ને આ છે, નાનામાં નાના માણસને વગર પૈસે અથવા તો કોઈ દેશમાં થોડા ઘણા આપવા પણ પડે, પણ કઈ રીતના એ લોકો આગળ વધે, ઝૂંપડામાં રહેતો હોય ને એ માણસે પણ. આ માણસે એને વિડીયો બનાવ્યો અને જુનાગઢનો જ છે, ખબર નહીં જ્યારે હું ઇન્ડિયા આવીશ ત્યારે ઇન્ડિયામાં હશે તો મળીશ, અથવા તો Africa જઈશ ત્યારે મળીશ. મેં તો એને કીધું નથી કે તું વિડીયો બનાવ, અથવા તો હું તો ઓળખતોય નથી, પણ એની એમ કે એની ભાવના એનો વ્યક્ત રજૂ કર્યો છે, તો thank you. હું તો ખાલી નિમિત્ત છું, બાકી તો તમે મહેનત કરો છો, તમારા નસીબનું છે એ જ તમને મળવાનું છે. કોઈકના કોઈક રીતે આપણે નિમિત્ત બનીએ છીએ, બાકી આપણે કોઈ માટે કંઈ કરતા નથી.
મન હોય ને તો માળવે જવાય, જે લોકોને ઈચ્છા હોય ને તો ભગવાન આપણે કોઈ પણ કામમાં નિમિત્ત બનવાનું, એવું ફાંકું નહીં રાખવાનું કે આપણે જ કરીએ એમ. એટલે હું તો આમાં નિમિત્ત બન્યો છે, બાકી તો એને મહેનત કરશે ને એને પૈસા કમાવાના છે ને એને મહેનત કરવાની છે. આપણે તો આંગળી સીંધવાનું કીધું છે ને ભાઈ, આ વડવાળાએ શીખવું છે અમને. હું ભણેલો નથી, પણ મારા મા બાપ છે ને હવે પણ ભણેલા નથી, પણ એ લોકોએ અમને શીખવેલું છે કે આંગળી સીંધવાની પૂન મળે છે. તો કંઈ નહીં તો કોઈની આંગળી સીંધવી, બને એટલી હેલ્પ કરવી. અમારા ઘરમાં જ્યારે કંઈ નહોતું ને ત્યારે પણ મારી મમ્મી છે ને બહુ બધાને મદદ કરતી. એટલે આ નાનપણથી જોયું છે. એટલે છોકરાઓને તમે શિક્ષણ આપો પણ સંસ્કાર નહીં આપો ને, એ શિક્ષણ સંસ્કાર વગરનો એ અધૂરો છે એમ. તો શિક્ષણ સાથે સંસ્કાર પણ આપજો. અમને શિક્ષણ નથી મળ્યું પણ સંસ્કાર છે ને એ બહુ મોટા છે. તો ભાઈએ એનો વ્યક્ત ઓલું કર્યું છે ને આવી રીતે મારે તો ચાલુ જ હોય, દરરોજ મારે રાત દિવસ ફોન ચાલુ જ હોય એમ. પણ હું કોઈને ક્યારેય કીધું નથી કે તમે વિડીયો બનાવો આ તે, કેમ કે આપણે કામ સારા કરીએ છીએ તો એમાં કોઈને કહેવાની જરૂર નથી. એનું ફળ તો મને ઓલરેડી <laughs> મળે જ છે. જો દુનિયામાં આખામાં ગમે ત્યાં જાઉં છું, ફરું છું, હરું છું, મસ્ત લાઈફ જીવું છું. આનાથી વિશેષ શું જોઈએ ભાઈ જીવનમાં? તમે ખુશ હોય લાઈફમાં, અને જે ખુશી હોય ને એ જ બીજાની ખુશી આપી શકે, બાકી કોઈ આપી શકે નહીં. જેને અનહદ મળ્યું હોય ને અનહદ એ જ, બાકી તો નહીંતર આમાં પણ કે એવું નથી કે ભાઈ ઘણા લોકો આપે, પણ અનહદ મળ્યું હોય ને એ જ આપી શકે કે બીજાને પણ હવે મળે. જે મને મળ્યું ને એમ થાય કે બીજાને મળે, બીજા બહાર જાય, ફરે, પૈસા કમાય, પોતાની લાઈફના સપના પૂરા કરે. તો ચાલો બસ કંઈ નહીં, એટલું જ કહેવાનું હતું. ભાઈએ તો એનો વ્યક્ત કર્યો છે. તો આપ પણ સૌ જે લોકો જવા માગતા હોય, Go for the best. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.